સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી રામચંદ્ર ભગવાનજી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી સનાતન ધર્મની જય. હે સંસાર છોડીને થયા છે ત્યાગી, આ સંસાર છોડીને જે થયા છે ત્યાગી, જેને સાધુતાનો આવી એને કેમ કેવા વૈરાગી, એ ભાઈ એને કેમ કેવા રે વૈરાગી. ભગવા ભેખને એ રહ્યા લજાવી, એને શરમ ન આવે આડી. એ રગે રગમાં થયા છે રાગી, આ રગે રગમાં ઈ થયા છે રાગી, કુળ કપટને પાખંડી એને કેમ કેવા વૈરાગી, એ ભાઈ એને કેમ કેવા રે વૈરાગી. જ્ઞાની થયા મોટા ઈ થયા રે ધ્યાની, છળ કરવામાં ચતુરાઈ, પોપટની જેમ દેતા પઢાવી, આ પોપટની જેમ દેતા પઢાવી, ભોળાને લેતા ઈ પટાવી, એ ભાઈ એની કેમ કેવા વૈરાગી. મોટા મોટા એ મંદિરો બનાવી, પોતાની મૂર્તિ એમાં રે ઠઠાવી. આ મોટા મોટા હે મંદિરો બનાવી, પોતાની મૂર્તિ એમાં રે ઠઠાવી. પ્રભુ સાથે પોતાને પૂજાવી, આ પ્રભુ સાથે ઈ પોતાને પૂજાવી, આ રહ્યા દુનિયાને બનાવી, એને કેમ કેવા વૈરાગી. ભક્તિ ભજનને ઈ ગયા છે ભૂલી, ધંધો કરી કરે છે કમાણી. એ ભક્તિ ભજનને ઈ ગયા છે ભૂલી ભાઈ, ધંધો કરી કરે છે કમાણી. જર જમીન જોરુને ભાળી, આ જર જમીન જોરુને ભાળી, થયા કામી ક્રોધીને અહંકારી, એ ભાઈ એને કેમ કેવા વૈરાગી. આલીશાન બંગલા પોતાના બનાવી ફોર વ્હીલમાં રહ્યા છે ઈ ફરી. એ આલીશાન બંગલા એ પોતાના બનાવી ભાઈ, ફોર વ્હીલમાં રહ્યા છે ફરી. દાસ જીવન કહે મેં કરી છે ખાતરી, આ દાસ જીવન કહે મેં કરી છે ખાતરી, એ મારી નજરથી મેં નિહાળી એ ભાઈ એને કેમ કેવા વૈરાગી. એ સંસાર છોડીને થયા છે ત્યાગી, જેને સાધુતાનો આવી એની કેમ કેવા વૈરાગી. એ ભાઈ એને કેમ કેવા રે વૈરાગી. સ્વામિનારાયણ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મની જય. ધર્મકુળ ચરણમાં કોટી કોટી વંદન દંડવત સહિત જય સ્વામિનારાયણ. સાચા સંતો ભક્તોની દંડવત સહિત જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાપા સીતારામ.